કંબોઈમાં શિવરાત્રીના ભાતીગળ મેળાની તડામાર તૈયારીઓ શરૂ. જંબુસરમાં અરબી સમુદ્ર અને મહીસાગર નદીના સંગમ સ્થળે આવેલા જંબુસરના કાવી કંબોઈ ખાતે મહાશિવરાત્રીની ઉજવણીની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હાલ મંદિર ખાતે મહારુદ્ર યજ્ઞ ચાલી રહ્યો છે તથા શિવરાત્રીના દિવસે 25,000 શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. જંબુસરથી આશરે 25 કિલોમીટર દૂર કંબોઈ ખાતે વેદકાળનું પ્રાચીન શિવલિંગ આવેલું છે. શિવરાત્રીના દિવસે કંબોઈ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી મહાદેવના દર્શનની સાથે દરિયામાં ડૂબકી લગાવશે. શિવરાત્રીના દિવસે કંબોઈ ખાતે મેળો પણ ભરાય છે, જેમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. મહંત વિદ્યાનંદજી મહારાજે જણાવ્યું હતું કે શિવરાત્રીના દિવસે આવતા હજારો લોકોને ટ્રાફિક ન નડે તે માટે અવરજવર માટે અલગ અલગ રસ્તાઓનું નિર્માણ કર્યું છે. 25,000થી વધુ લોકો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. પાણી અને છાશ જેવી સુવિધા પણ કરવામાં આવી છે. Report by Ketan Mehta, Jambusar.